હજી આવી છે મેરુજી પૈસા માંગવા. જો મોઢું હંતાડો, ઉભા રહો આમ. જો મોઢું હંતાડો.
ના તો મોઢું આંતાવે, તડકો આવતો હતો.
તડકો નહીં આવતો, આમ મેં આવે એવું વાતાવરણ છે એટલે તડકો તો આવતો નહીં.
ચોટા ઉપર પડતા હતા એટલે મોઢું પડવા.
આની વાત જવા દો, તમને હું પૈસા આવ્યા તો હેરા લાવો 11,000 રૂપિયા.
11,000 રૂપિયા
તમે અઠવાડિયામાં વાયદો આવ્યો તો મહિનો થયો અને તમે આજ ભેગા જ થયા હો.
કેટલા?
11,000 કેટલા?
આલુ ભાઈ તો
આલુ નહીં, આ તરફ લાવ, મારે પેલા હવે ઘરમાં હટાણું બટાણું લાવવું છે.
અમને દેખતો માગતા વાળા આવતા નહીં, અમારું પૂરું થતું અમને નહીં આવતા યાર. અમને લે નક્કી તમને આલ દઉં હું પૈસા.
તમે ક્યારે જોડે માગો એટલે તમે હમે લે નહીં હાલતા તમે.
બાર ગામના ભાઈ પૈસા હું આલ્યા હતા
કેટલા રૂપિયા?
50,000.
હા
નહીં હાલ તો 50,000 રૂપિયા આલ્યા હતા યાર.
હા, તમારા ઘરે હવે 25 રૂપિયા ના હોય, 50,000 રૂપિયા તમે આલો.
શરત થઈ ગઈ.
અમારે ઓય હાલતા નહીં, અમારા માગે એટલે તમે ઇવન 50,000 રૂપિયા આલો. વાત કરો તે
પણ 50,000 હું માગું પણ હીરા અમને આલુ તાણી હું તમને આલું કે યાર.
અમે લે હાલ તાર નહીં, આ અઠવાડિયે મારે પૈસા જોયું ને ઘરના વાહન ને વાહન બધું લઈ જાય.
વાહન ના લઈ જાય, એના કરતા ડોશીને લઈ જાજો.
આ ઓય એક છે એનું પૂરું નહીં થતું, બીજી ડોસી ચો આલો છો? અમારે નહીં જોતી ડોસી, વાહન લઈ જાય. હું તો બધે વળાકજો,
ડોશીને લઈ જાઓ કહું છું.
નહીં જોતી ડોસી તમારી ડોસી લઈ જઈને શું કરવાનું?
અમે ડોશી મને લોહી પીવા આવી છે, મારવા જ પડી.
આ મેરજી આજ કો મજાકની વાત નહીં, અઠવાડિયે મારે પૈસા જોવી.
આ લ્યો
આ જો ને નક્કી ના કરતો, ઘરે આવ્યો વળાકજો અને ઘરે આવ્યો નહીં આવ્યો તો પોલીસ કેસ કરી નાખ્યું.
ઘરે ના આવતા
તો ચોકન આવું
મોહાણીયમ
મોહાણી આવું, મારે તો અઠવાડિયામાં પૈસા જોઈ ને ઘરે આવ્યો ઉભા રાખજો, કઈ દીધું વળી.
ના ઘરે નહીં આવતું. આપણે તમે જમવું હાલ દે મહિના બાદ ચાલશે.
આ અઠવાડિયે મારે પૈસા જોઈ, મારે નહીં વાપરવાનું કશું મહિનો મહિનો નહીં,
મહિનો મહિનો મહિના વાયદો રાખું કે યાર.
નહીં મહિના વાયદો રાખો મારે.
મારું બધા માગતા વાળા ભેગા દે.
એ મેરુજી બારો જો જોશો પણ તરત
મોહાણીયમ જતો તો પાછો આવ્યો. આ ભગવાને પાછો મેલ્યો મન.
મોહણે માલ તો જતા રહે અમારા પૈસા આલ્યા વગર.
એ પૈસા
શું થયા પૈસા? પેલા દુકાને બાકી લઈ ગયો ને ત્યાં પૈસા વાત કરો તે
તો હાલશે વળી.
શું હાલ છો? 3000 રૂપિયા છે પણ તો હેડા જવામાં આવો કે 3000 રૂપિયા છે એમ નહીં કે 500 600 રૂપિયા ત્યાં હાલશો
હા કેટલા? 3,000 રૂપિયા.
તો 3000 તારે તમારા ડોશી પેલા ગુડકા લઈ જાય ને તમારા છોકરો આખો દાડો વેફર લઈ જાય ને તમે દૂધ ને એવું બધું લઈ જાઓ હોન.
માર ડોશી ગુડકા ખાય,
ગુડકા ખાય તાને શું ખાય?
ડોશી ના ઘરે જઈને મારતા હો.
પણ ના ના, પણ પૈસા તો હાલતા તો પણ તો જાઓ.
પણ તમ 3,000 રૂપિયા નહીં હોય, તમે પાછળ તમે મેડલ લગાવી દીધા.
એટલે ત્રણ મેડલ લગાય, બે મેડલ નહીં લગાય અને પેલો તગડો ને તગડો આગળ લગાવી દીધો હે.
ત્રણ ની બે મેડલ લગાવી હા તો રૂપિયા ને આલો જાનો.
હા એટલે
મારે નહીં આવા પૈસા.
મેળો જતું રહ્યું. હાલ મારી દુકાન ખુલ્લી છે ને કોણ ઘરે જઈને લેતા હોત પૈસા.
પાણી પૂરું કરી આવ્યો ક્ષેત્રમાંથી?
તો જો.
એટલે ચોય નહીં જતા, હવે ઘરે જા. હું તો ક્ષેત્રમાં જતો, પાણી કાઢવા જતો મીનું.
એવું છે એમ?
હા.
મહાદેવમાં બેવા નહીં આવું?
અલ્યા માદેમો નહીં આવું. અને તમારે કશું કામ જ ધંધો નહીં તે માદેમો જતા રહો બેહવા.
હું ખેતરમાં જઈને આવ્યો વહેલા અને ડોશીને ચાર લેવડાઈને આવ્યો, ભેહો ચાર બાર પૈ બઈ આવ્યો છું. આ મહાદેવમાં બેહવા જઉં.
એટલે તમારે તો કશું કોમ જ નહીં, તમે તો માદેમો જ બેહવા દો. હું તો પાણી કાઢીને આવ્યો.
એટલે મારે તો બધું કામ છે, હું બધું કામ કરીને આવ્યો છું.
હવે તો મારે ઘરે જ આવું છે.
હા, હું હવે મહાદેવમાં બેસી ઘડીક રહીને આવું, પછી ખેતરમાં જઉં, ભેહો બેહો ચાર બાર નાખીને પછી પાછો આવું ઘરે.
મને નહીં ખબર પડતી તમે મારે ચમ બેહવા દો. તો કહો.
લે મારે બધા વગર ચાલે પણ મહાદેવમાં બેહવા વગર ના ચાલે. શંકર ભગવાનનો ભગત છું હું, તમને નહીં ખબર?
અલ્યા ભગત ચાણી થઈ ગયા તમે? શંકર ભગવાનના કહેજો, આમ તો નતા ભગત.
ચારનો હું નાનપણનો ભગત જ છું.
અલ્યા હવે ફેંકવાનું ઓછું રાખો રઘુજી, અમને બધી ખબર પડે.
ફેંકવાનું નહીં, સાચી વાત છે, સાચી વાત છે.
અલ્યા હવે હું કહું?
હા હેડો, હું જઉં તાર.
હા.
અને ભણા મારે લેવાનું મેલ નહીં પડે, હું 2-3 કલાકમાં પાછો જ આવું છું.
એવું આ તમે કેમ આયા હોય?
હે?
કેમ આયા?
અહીંયા હું આવ્યો તો પૈસા લેવા આવ્યો હતો.
પૈસા?
હા, પણ હાલ પેલાને ફોન કર્યો કે તમારે દાખલો કઢાવો પછી, એટલે હું પાટણ આ તાલુકે જઉં છું અને લેવાનું છે, પણ તું ભાઈ.
લેવું ના લેવું હોય? આપણે બારમા ફોર્મ ભરવાનું.
હા,
બારમા ફોર્મ તમે નહીં ભરવાનું? તમે બારમું નહીં ભરશો?
મલકી તને અલ્યા ભણા તું અલ્યા વાપરવા નહીં આલે લે.
આ પૈસા મારા વાપરા પણ વાપરવાના તમે હવે તમે જો.
અલ્યા વાપરવા નહીં આલે લે ભણા. 3 લાખ રૂપિયા છે. અરે ઓમે 3 લાખ રૂપિયા છે, હંતાઈ મેલ દે અને કોઈ પૈસા આપીને મેલજે. હું 2-3 કલાકમાં પાછો લાવું છું.
સારું.
તને ખબર છે મારે તાલુકે તરત તારો ફોન આવ્યો કે દાખલો ફોર્મ ભરાવવું પડશે બારમાનું. એટલે એલું બારમું નહીં હોય ને, તું સમજી લું, મારા છોકરાના બારમાની વાત છે.
ઉવે ઉવે.
જા અને તાર પેલો આવે ને મારો આધુ, તો કહેજે કે તાર માહો આયા, તાર આધુ આવ્યો તો તમારો.
આ તો મારો માહોલ વાપરે ને આટલું લુખો.
એ.
એ ભાઈબંધ, હે નંબા.
એ હા. હટકે.
માગતા જ લોહી પીજો અમારું ઓળખું. પૈસા એટલા બધા ચોથી આ ભગવાનની પોતી ના છે, શું મારું ઓળખું? પૈસા પરથી શું કરવા? પણ ભગવાન આવે ને મેલીને જતા રહ્યા બધા મારા પાસે માગ બાત કરીને એટલે પૈસા કોણ મારા પાસે પૈસા માગતું તું બીજું? રઘુજી કડવોજી પૈસા હાલ જ હાલતા હું.
એટલે આ મેરું શું હેડ્યા?
હું તો શું ગમે જાતો તો તું જાવે ને કરે પૈસા આલી શકો.
શું નવાઈ નહીં કરી? 2 મહિનાના પૈસા આલ્યા, હજી તો આટલી બે આપલા 500 રૂપિયા તો વ્યાજ ચડ્યું હોય.
500 રૂપિયા વ્યાજની તું નવાઈ નવાઈ નહીં કરી પૈસા આલી
તમે પૈસા દેજો, મારે જરૂર છે, મારે માલ લાવવાનો છે. પણ શું છે તે?
કેટલા હતા?
હા?
કેટલા હતા?
3000 રૂપિયા હતા અને ચોથી લાયા. નકલી છે શું જોવા દેજો.
પૈસા આજની અડાડવાનો.
હાર પૈસા લો તો તમારે નહીં પૈસા આવે તો ઘણા પેલા કઈ નાખે. આવી ગયા હજાર હજાર જેટલું વ્યાજ ચડ્યું છે લગભગ.
કેટલું?
હજાર જેટલું.
ને હાલવા જાય યાર, એક પૈસા પાણી ગોડું થઈ જતું.
એટલે એવું નહીં મેરુજી, આટલી ગયા વ્યાજ ચડ્યું હોય, તમે 2 મહિનાના નહીં આલ્યા. આ બધા વ્યાજ ઉપર આટલા બધા પૈસા લી તો એ વ્યાજ લી
તો ધંધો કરવો તો બાકી આલવું પડે.
તો બાકી હોય પણ 2-3 મહિના ના હોય પછી તો તરત આ 2-3 દાડા ચડી આલવા પડી.
મારે એકલા પડે સાહેબ, બારી બીજા બાકી નહીં લઈ જતા.
એ તો બીજા તો આલી જ હોય, તમે તો 2 મહિના થયા અહીં.
2 મહિના થઈ.
પણ
હાથ ના પૈસા યાર હું પડી જાય.
તો લાવો ને તો આટલા આટલા આલ દો ને તો મને ખબર છે.
મને ગણવાની
ઓછા હશે ને તો પાછા લેવાય પાહો.
પર
અને આ પૈસા મેં દો ને કે કુક લઈને જતું રહે.
શું લઈને જતું રહે? મારા પૈસા લઈને જતું રહે.
ઓ કઈ હેડાવો રસ્તો હે?
નહીં, ઓયથી નહીં હારવાનું.
અલા છે મેરુજી, હું મારી દુકાને જ આવશે.
પણ દુકાન તે મને બાકી હાલતું તું.
પણ મેરુજી ગારો યાર કેટલો બધો.
અરે ગારો શું તેલ લગાવવા જાતો તું સમજી જા.
મેરુજી હવે બાજી નહીં મળે ખબર હે ને?
હા, ઈ તો મજબૂરી હશે એટલે લેવું પડશે આ બાકી.
હવે બાજી નહીં મળે કદી. એટલે ને કે તમે એ રહ્યા ને આટલી મને ઘરમાં એના.
ચાની આવશું, ચાંદનો વાટ જોઈને ઊભો હું.
પેલા તું પૈસા આલી નવી નહીં કરી.
ચમ આટલું બધું બોલી રહ્યા હો? 11,000 રૂપિયા માગું, હાલવા જ પડશું અમે તો. એમાં પૈસા તો લેવાના જ છું હોય.
તે હાલ દે.
આ તો લાવો હાલ તારા તોડી.
નહીં હાલતો.
અલે એ હવે ચમ કરો લે, ખાવા દો, ઊંઘવા દો કોકને.
એટલે પૈસા માગું હોન પણ
એ ઈબરી અવાજ ને ચલા છે.
અલે મેરુજી તમે?
તારા ઘરનું નહીં ખાતો.
અલે આ બગલ में છોરા, ગામ में ઢિંઢોરા.
પણ હાથમાં જો શું લઈને રખડી હાર્યા.
પૈસા વળી બીજું શું?
હું ગણવા દઉં
પણ હોન પાસે આટલા બધા પૈસા આવી ચોથી?
મોહણી એમથી
હાલ લાવો પેલા 11,000 રૂપિયા લાવો.
હા, મને હવે યાદ આવ્યું. લાવો 2000 રૂપિયા લાવો મારા. 2000 રૂપિયા લાવો.
પૈસા ભાડા નહીં કે આયા નહીં.
પણ મારા લાવો પૈસા 11,000 રૂપિયા આવો.
આ તો ગોનું ચડ્યો હજુ કરે અરે ગોડા થઈ જાય.
એ ગોડા નહીં થયો, પેલા 11,000 રૂપિયા લાવો
મારો 2000 રૂપિયા લાવો, તમે હાલતા નહીં, 1-2 મહિના થઈ રહ્યા. એ બંકો બંકો
આલુ નહીં હાલતો એમની.
લાવજો 2000 રૂપિયા.
જલ્દી કાઢો હવે.
હાલતે હાલતે લે લે તારે.
લાવ, 11,000 રૂપિયા કાઢો થયો.
અરે તૂટેલી ભાઈ નહીં ચાલે.
તમે નહીં દુકાન વાળા તૂટેલી નહીં ચાલતી તમારે, બેંકમાં આવી જાય નહીં તો.
રાખો હવે પૈસા લે હું. હારું. બેંકમાં શું હાલ ના હાલ છે 2000 રૂપિયા.
હા, તમે આ 11,000 રૂપિયા લાવો. શું મગજ ખરાબ કરો યાર તમે.
મને ગણતી એટલું બધું નહીં આવડતું. લ્યો, આજ તો પૈસા હાથમાં આવી ગયો. આમ લો પકડો. 50 રૂપિયા, 2 રૂપિયા વધારે આલું. છોકરાને હાલ દેજો.
હાલા.
મન તો હાલે.
નહીં હાલે. લો લે લો.
બે નોટો કાઢો, બે નોટો, બે.
એ મગન જેવા, તમને એક વાત કહું, મારા પાસે આટલા બધા પૈસા આવ્યા તો છી.
હા, ઈ નહીં ખબર તો થાય.
એ પણ શોખી ગમેથી આપણે પૈસા મળી જાય એટલે બસ.
સાચી વાત. હળો, માર ઘરે ચા પીવા હળો.
એટલે મારે જ આવું છે.
અલે હેડો ને, માર ઘરે ચા પીવા.
અરે શેતરમાં ભેગો પાવાની છે યાર, તમે આવશો.
અને ફોના
પણ આ તમે ના આવો તો સારું હતું, સાચું કહું.
કેમ
તમે એક પૈસા ના આવે તો તમે કેટલું બધું બંધ છું.
અહીંયા મારા આધુ પૈસા લઈને આવી એટલે કે તારો બાપ, હા, તારો કાકો પૈસા લઈને આવે, એટલે તારો કાકો પૈસા લઈને આવે એટલે હું તને એમાંથી 200 રૂપિયા વાપરવા સાચે.
હા, મારો બાપની 200 રૂપિયા 300 પડે.
હા, ને એમ કે 400 રૂપિયા લઈ ગયા.
માનજો માનજો
હા, એમ કે તું 3 લાખની બંધ લઈ ને પાલા આવે.
તે નાખી એ બધા માગે આવે, તમે નાખો.
હા, કઈ પછી બબે બબે અરે ચા પીધો ખાઈને કેટલો પીવાનો?
ચા પીવું?
હા હા.
આડું.
અરે તમારા ઘરે આવે ને તમે દેખાવા નહીં મળતા યાર, શું આમ કરો છો?
એટલે એ કોમ હતું થોડું જોતો.
અને ઓહો હો હો યાર, બોલો બોલો કરાયો ભાઈ, કમાઈ હો પણ
છોકરા જોયું?
કાકા દોરી ગયો.
તાર ના બેરા ભાઈ આલુ તો તેરવા.
મને કરવા ચાલો.
કમાઈ હો. એટલે તમારે બે બાબત પતી ગયું. હા, આ પાલટી તો કમાની આટલી બધી.
હા, તાણી તો
અરે કહો તો ખરી અમે કમ
એ કાકા બે પૈસા લેવા આવ્યા હતા.
એ પૈસા લેવા
હા, કડવો કાકો, કડવો કાકો, કડવો.
હે.
ઇન તો આલ દીધા.
અલ્યા મેરુજી, હવે મારે
ડોશી કલાવે છે.
અલ્યા દોશીન કલાક વેખાતા છે ભલા મારે. તમે તો ઘરમાં હવે આટલું છે રાખો હવે. અને હું એમ નહીં કહેતો, પેલા પૈસા લાવો.
યા પૈસા આડું.
એટલે ભોને પૂછે છે, ભોને ખબર હશે ક્યાં પૈસા.
છોકરા ક્યાં પૈસા?
ખબર ના મને.
એટલે હમણાં હું આવ્યો તો ખબર છે ને, હું થપ્પી ચડાઈને ગયો તો હું તને 500 નહીં આવ્યો, 500 રૂપિયા તો કઈ દેતા કાકાને તો મેળ્યા.
શી થતી? હું આવ્યો ને. તમે પૈસા કેમ વેચા?
ક્યાં?
પૈસા આટલું અને કી વાત?
ચીચી વાત એટલે થપ્પી હતી યાર, તમને ખબર જ નહીં?
ના.
એટલે મને તો જો મેં યાદ કરી કે મોલ થાય યાર, એટલે કઈ કે હવે.
અને આવા કામમાં મન નહીં.
કના આલા પૈસા તમે?
હા.
કના આલા પૈસા?
કોણ?
એટલે ઓન યાર, પૈસા આલા તમાર.
ચમ?
અરે સ્વયં જો જતો રહી યાર.
ના ના, યાદ કરશે તો મારા કે તો પડ્યા પૈસા.
એટલે આ હોય ખબર નહીં હોય, ભાઈ પણ હારવા આવે તો યાર ગમે તે વસ્તુ હોય ને મિલી જતો રહે.
તીરા તારું હું મારા ભાઈબંધ હારવા આવ્યા, પૈસા હોય મિલશે બારી પર.
આડું ગયા.
શું જ્યાં?
પૈસા ગયા.
બારી પર હું
ના સારી યાર, લ્યા, 3 લાખ રૂપિયા છે મેં એમ.
હું તો આડો હવે.
એટલે પૈસા યાર તમે કેમ આમ કરો હો યાર?
ગલત જગહ ગલત પૈસે. પણ એ આડું હવે બંતાડી શું અંતાડું પૈસા આલી દેવાના.
એટલે લાવો કે યાર, તમારે મોલ ને પેલી ડોશી કરવાની પે તમારે હારી કરવાની પે હવે મને મને.
લે આ ભાઈ. એમાં શી વળી?
ના, એટલે તમે મજા ક્યાં છો નહીં બહુ?
મજાક બહુ કરો ને હું.
ને હું તો ખબર છે યાર, આ તો બહુ મોટી રકમ ક્યાં 3 લાખની ધક્કા વધી જાય, લાવો છો ને મને તમે ખાલી ખોટા મજાક કરો.
એ છોકરા, એ છોકરા, છોકરા, આ વ્યારું છે શું?
એ આ શું હે?
એ છોકરા, મારો કિયા ઓય લે.
આ પૈસા તો અરે આટલા નતા યાર, પૈસા લાવો કે યાર, મજાક કર્યા વગર હવે.
લે છોકરા, લે તાર મારા પૈસા વાપરવા લે.
આ નાખો. 300 રૂપિયા, 500 રૂપિયા લેવાના.
એટલે ઊભા થાજો. એ
લઈ જતો રે જા આપણે.
હું ઉઠ્યો.
એટલે ઊભા થાઓ, લાવો મારે 3 લાખ રૂપિયા લાવો જલ્દી કરો, મારે ગામમાં હેડો મોલ છે, મારે ગામમાં હેડું એટલે લાવો.
3 લાખ સોટા જ યાર.
તો અરે 3 લાખ ચોથી આ થપ્પી આલી છે 3 લાખ વાળી.
છપ્પી તો આ બીજી ખબર નહીં વેરેજી ઘણી વારમાં.
પૈસા લાવો, પૈસા લાવો હેડો. આમ મારે કેટલા ટકા જોવાનું? જલ્દી પૈસા લાવો સોના મને હાલો.
પણ આટલું પૂરો કરાયો 2.5 લાખ નો અને પણ
આ દોરો મારા 3 લાખનો વધારાના પૈસાનો દોરો તમે કરાય એમ?
ના, 2,75,000 નો દોરો કરાયો.
દોરો કાઢો, દોરો કાઢજો સોના મને, દોરો કાઢો.
એટલે આડું રાખો કે આટલો પહેરે ડોશી.
આપણે સંબંધ ફૂલો યાર, આવું થોડી કોઈ ચાલતું છે કોઈ.
આડું ભૂલી જાય જબાન હવે.
તારો આજુ જો મરી ગયો, જા જા ચોક જાય મરી ગયો, મારો દોરો કાઢ ને 3 લાખ રૂપિયા લાય.
ભૂલી જવાનો હવે.
એ જો તારો આજુ મળવા.
આ શેનો બખાડો થાય મેરુજી?
એ આગેવાન.
મેરુજી, હેલો, બહાર આવો કે આમ આઠું તમે ચમ હોય?
રામ રામ નહીં કરો.
જા, અલ્યા આગેવાન સમજાવો કે તમે કોઈક સમજાવો હોય ને.
અને શેનો બખાડો થતો તો?
શું સમજવાનું?
અલ્યા હું તમને આખી વાત કહું, પછી તમે કહેજો. આ હું એને ઘરે આવ્યો હતા ને હેરાન નતા ઘરે, અને હારા ઓન છોકરો રમતો હતો અમાર ભણ્યો, અને હું એને પૈસા 3 લાખ રૂપિયા આલ્યા. નીરો ભાઈ ગમે તે ચોક મેળીને જતો હોય અને હાલા પૈસા લાવે ને તો બધા ઉછીને આલી દીધા. 2.5 લાખનો દોરો કરાવી નાખ્યો
પણ નાખું 2.5 લાખ નું નહીં, 2,75,000.
અને 2,75,000નો.
આ વાત તો તમે 3 લાખ રૂપિયા એટલા નાના છોકરા ના લે.
પણ મારા મને કે દારૂ થઈ ગયું છે.
તું એ તને ગોડો છીએ
મર તો ચોક જઈને મર, તારો જો એમ મને આજુબાજુ નહીં કહેવાનું હોય લ્યા.
એટલે આડું જબર ભૂલી જવાનું
હવે બંધો.
અને મન દોરો કઢાયા ને મને 3 લાખ રૂપિયા માગ્યો ને તમે કોઈ કઈ પૂરા પાડેલા તો નહીં માનતો.
યાર.
હવે તમે ઓય પાંચી લઈ લે, ઓય પાંચ ફૂંચી ખાવાય નહીં.
લાઈ જા તું મારા પૈસા લાય, પેલી ડોશી મને પહેવા દે ઘરમાં મને.
અલે એ તો હાલ દીધા યાર માગતા વાળા
મેરુજી, તમને ખબર ના પડે કે કોઈક બાયણે પૈસા પડે તો હું ગોઠના ઘરમાં લઈ મેલ ના કોઈ પેલા હાલ લે આવો.
પણ એ તો ભૂલ થઈ ગયું એટલે શું હું ભૂલ કરી?
હવે ભૂલે ચૂકે તારા ઘરે યાદ
આ ત્રીજો છોકરો હોય તું બેઠો પા,
વાદલો છે તમારો. એ દોરો કાઢો સોના મને, ચલો જલ્દી તમે
પણ આનું શું વાત તો કરી આ દેવ. શું શું તું લે
ઓય પૈસા મેં જા, હું જતો રહું.
તારે તારે તો રમવા જવાનો નહીં મિલ્યો હમણાં.
હવે છોકરા,
હા ભાઈ બને આજે રહો.
બેટાડું આગળ બેટાડું હોય
મેં તો તમારી માતો એવી
હવે છોકરાને શું મારી મારશું? તે છોકરા બુદ્ધિ છે હવે.
એ મારા હોય છે કે મારા પૈસા બધા વાપરી.
મર તું તો મરી જા ચોક જઈને મર તું જિંદગી પર દારૂ પીએ જા જા, મારો સરાફ છે જા.
તારે જો મારા હળગાવાના હતા. મુકુ ભગવાન આયા તે ઉપરથી વગર મેલી જતો રહ્યો.
ભગવાન તારા વાદે નવરા નહીં કે તું
અમે પેલા રઘુજી કરવાજી બધે માગતા હતા પૈસા, હું એકલા આ ફોન કેમ પૈસા ભાડે હું લઈને હતું.
એટલે ખબર છે વાયનું લેણું છે પૂરું થતું નહીં, હજી કે બધા માગતા જ હશી.
નહીં માગતા આવે કોઈ માગતા વાળાને તો બધું પૂરું કરી નાખ્યું.
અચ્છા પણ મને પૂરો કરી નાખો 3 લાખમાં મને પૂરો કરી નાખો, મારો દોરો કાઢે
આ પૂરો તો તું થઈ જાય.
એ કાકા હું જાઉં.
આ પારો હવે વાનો એક જ તોડે.
એ તારે નહીં પહેરો ને મેલ્યો
ઓ મેરુજી, આ દોરો એનો કરે ને દોરો હાલ દો હવે લાઈન.
દોરો કાઢ ને બીજા પૈસા લે, ચાલ જલ્દી કહે.
બીજા પૈસા તો હવે હોય ને હાલ તો ચોય પણ થોડે એટલે હાલ દેજો.
યાર
દોરો મારું મેગ્નેટ કરીને આવ્યો તો લાઈન તૂટો જ આવે. દોરા નહીં આવે,
નહીં કે તારા બાના તો કાચો જોર આવે છે, મારા પૈસા હતા યાર.
એટલે કાઢો કે કાઢો
રાખવા દે ગાડવા.
હા પછી
કાઢજો,
અરે પણ રાખવા દે કે યાર આટલું
કાઢો ને, મારું મન નહીં રાખો
રાખું હું કાઢું છું
તો કાઢો
જેટલું કાચું પડે છે એના બાએ કર્યો એમ એના બાએ મહેનત મજૂરી કરી.
એમ કર.
કાઢો હેડો દોરો લ્યો અખિલાજી તમારો દોરો. આ છોકરા આજના કોકના પૈસા મેળી ના જતું રહેવાય.
ડોશીને બતાવી હવે હું આગેવાન ઓમ કર્યો તો મારી કર્મની પે આજે તું યાર લુખ્ખા મારા પૈસા બાકીના પૈસા આલ દેજે. હવે મારા ઘરે બરે પગ બગ ના મેલતો તને કહું.
એ આઢું, આ આટલા પૈસા આલીને આવું સંબંધ તોડાવવાનો યાર.
જા જા મળી જા તારો તો મારે હવે તારા ઘરે રહેવું એક સેકન્ડ વાર નહીં રહેવું લ્યા.
અલે આઢું રોટલા કરો, અલે આઢું રોટલા કરાવું.
એટલે આઢું લેજે.
નહીં ખાવા તારા રોટલા, જા હું એક સેકન્ડ વાર ના લઉં હોય.
બરાબર બરાબર, કોઈ ઘરે રોટલા કોઈ નહીં ખાય એટલે મારા ઘરે લઈ જજો. એટલે તમારા જેવા લીધે આપણા ગામની ઇજ્જત જાય હે.
મને રોટલા ખવડાવીને કીધું આઢું તે પૈસા લે, આ તું વાપરી ના આવશું.
હા તો
અને વધ્યા તા કેટલા વધ્યા તા એ લઈ જા મારા ઓલછાને.
હાડો, એ તો ભાડું રોટલા ખવડાવું. એટલે તમારા જેવા લીધે બધું ગામ, આખું ગામ જ આયન જેવા લીધે ખરાબ થાય દારૂ એમ.
પૈસા લે.
મને કબ મને તારા ઘરે તો હું કદી ના આવું એટલે
હાલો હવે
સંબંધ તોડાવવાનો આઢું ગોટા ગોટ મેથીના ગોટા કરું હોય કે બેસી યાર.
ત્યાં નેકળ ભાઈ તું ત્યાં બેસો બેસો ભાઈ જા, મારે તારા ઘરે નહીં લેવું.
તારા કંકોડા શાક કરવું હે.
ખા તું તાર, તું તારો ભણ્યો ખા જા તારો છોકરો નહીં.
હેડો બેહો, હેડો અઢી.
એ છોકરા,
કાકા આવજો.
એ છોકરા, તારે જો પૈસા મિલી ના તો
મારે રૂપિયા ભાઈ બનાવજે, 10 રૂપિયા જમા જતો.
થામેલી તો મોટા બધા દોત પડતા રહે હ. એક તો કમણીયો છે ને ઈરો એકલો રહ્યા ખાલી.
હા, મારું CHKK Indian, હા.